કેશોદના યુવાન ડોક્ટરે 30 સેકન્ડમાં 141 વખત એક પગ ઉપર દોરડા કૂદી ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવતા કેશોદવાસીઓ પણ ગર્વ અનુભવી રહ્યા છે. ને દોરડા કૂદવાની રમત અને આપણી પરંપરાગત રમત છે ને શેરીઓમાં, ગલીઓમાં આપણે બહેનો, યુવતીઓને દોરડા કૂદતી નિહાળતા હોઈએ છીએ, ત્યારે કેશોદ ખાતે ફિઝિયોથેરાપી તબીબ તરીકે સેવા આપતા ડોક્ટર રઘુવીર દયાતર યુવાન વયે દોરડા કૂદવાની રમત શારીરિક તંદુરસ્ત માટે કરતા હોય છે, ત્યારે પોતાની આ રમતને આગવી રીતે રમીને વિશ્વ સ્તરે રેકોર્ડ સ્થાપિત કર્યો છે અને કેશોદ શહેર અને પરિવારને ગૌરવ આપવાનું મક્કમ નિર્ધાર કરી અગાઉ ગિનિસ બુકમાં 30 સેકન્ડમાં એક પગ ઉપર 132 વખત દોરડા કૂદવાનો રેકોર્ડ નોંધાવ્યો હતો, જે રેકોર્ડ તોડીને 30 સેકન્ડમાં એક પગ ઉપર 141 વખત કૂદી પોતાના નામે કરી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવી કેશોદ શહેર અને મહિયા ક્ષત્રિય સમાજનું ગૌરવ વધાર્યું છે. તથા ડોક્ટર રઘુવીરજી દયાતરે એક મિનિટમાં એક પગ ઉપર 248 વખત દોરડા કૂદવાનો રેકોર્ડ પણ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ નોંધાવ્યો છે તથા પગની આંગળીઓ પર ચાલીને વધારે અંતર કાપવાનો વિશ્વમાં પ્રથમ ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં પોતાના નામે કરેલ છે, જેને લઈ કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ સહિત મહિયા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા શુભેચ્છા પાઠવી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મને બાળપણથી જ ઇતર પ્રવૃત્તિ સ્પોર્ટમાં વધારે ઇન્ટરેસ્ટ રહેલો છે, જેમાં દોરડાકૂદમાં ખાસ કરીને મેં મારા વર્લ્ડ રેકોર્ડ બનાવેલા છે, ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ, જેમાં પ્રથમ મારો રેકોર્ડ છે 137 વખત એક પગ ઉપર અને એ પણ 30 સેકન્ડમાં, જે એક વર્ષ બાદ મેં મારો જ રેકોર્ડ તોડીને એક પગ ઉપર 30 સેકન્ડમાં 141 વખત દોરડા કૂદેલા છે. સાથે સાથે તેમજ રાજકોટ ફન સ્ટ્રીટ તરફથી મને પ્રથમ નંબર આવતા, દોરડાકૂદમાં જ પ્રથમ નંબર આવતા મને શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત થયેલા છે. સાથે સાથે મને મેરાથોનમાં પણ ઇન્ટરેસ્ટ છે, જે રાજકોટમાં હું પ્રથમ ડૉક્ટર હતો કે જેણે 42 કિલોમીટર મેરાથોન કમ્પ્લીટ કરેલી છે. સાથે સાથે મને સ્કેચ અને સાયકલિંગનો પણ ઇન્ટરેસ્ટ છે. સાયકલિંગમાં પણ મને સૌરાષ્ટ્ર લેવલમાં છઠ્ઠો નંબર મળેલો છે. આના પછી હું અત્યારે જનરલ નોલેજની પ્રેક્ટિસ કરું છું, એ એટલા માટે કે હું કેબીસીમાં ઇન્ટરવ્યૂ રાઉન્ડ અને ઓડિશન રાઉન્ડ મેં ક્લિયર કરેલા છે અને હોપ સો કે ભવિષ્યમાં અમિતાભ બચ્ચન સામે પણ બેસું.